જે hanuman ચાલીસા છે આ મિત્રો, એની સિદ્ધિ મળી જશે. સિદ્ધિ મળવાથી શું થાય? તો કે ઘણું બધું થાય ભાઈ, બધું જિંદગી બદલી જાય તમારી. કઈ રીતે, શું અનુભવ તમને થશે? જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ? તો ભલે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે hanuman ચાલીસાની સિદ્ધિ મેળવવા માટે શું કરવું. ફક્ત 40 દિવસની અંદર તમને hanuman દાદાની જે hanuman ચાલીસા છે આ મિત્રો, એની સિદ્ધિ મળી જશે. સિદ્ધિ મળવાથી શું થાય? તો કે ઘણું બધું થાય ભાઈ, બધું જિંદગી બદલી જાય તમારી. કઈ રીતે, શું અનુભવ તમને થશે? મિત્રો, એક એક સ્ટેપ એવા કેવા છે અને ફર્સ્ટ ટાઈમ આ વિડીયો બનાવું છું, ફટાફટ જાણકારી તમારા સુધી પહોંચે પહેલા કહી દઉં કે તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને શેર કરવાનું ખાસ ભૂલતા નહીં, કારણ કે તમામ ભાઈઓ બહેનોને જે તમે મોકલશો એ પણ hanuman ચાલીસાની સિદ્ધિ અને દાદાની કૃપા પ્રાપ્ત કરી શકે, દાદાની વિશેષ કૃપા મળી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, hanuman ચાલીસાની સિદ્ધિ સૌથી પહેલી વાત એ કહી દઉં કે સિદ્ધિ જે સંતો પાસે છે, બરોબર છે, કે જે ધારે તે કરી શકે. હા, આ 40 દિવસની સિદ્ધિમાં એ પણ થઈ શકે, પણ મિત્રો જે મોસ્ટ ઓફ સિદ્ધિ કહેવાય ને, તપસ્યા સાધનાથી મળે એ અલગ સિદ્ધિ છે, આ પણ અલગ છે. પણ શું થાય મિત્રો, તમને શું લાભ મળશે? તો કે તમે સામેના વ્યક્તિના હાવભાવ જે મનમાં હશે ને જાણી શકો. એટલે કે તમને એક કહેવાય ને કે એક તમારો પવિત્ર ઉર્જા, સિક્સ્થ સેન્સ તમારું મજબૂત થશે, જબરું થશે, ઘર પરિવારમાં સુખ શાંતિ છવાઈ જશે, કલેશનો નાશ થશે, બીમારીનો નાશ થશે, આર્થિક રીતે તમારી સંપત્તિ વૃદ્ધિ થાય. મિત્રો, આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો સારી થાય, સારી હોય તો 10 ગણી દાદા સારી કરી દેશે, નિરોગી જીવન પ્રદાન કરશે. મિત્રો, કરવાનું છે શું? સ્ત્રી, પુરુષ, બાળકો બધા કરી શકે, બરાબર છે. નિયમમાં એવું કાંઈ નથી, નિયમમાં કોઈ એવો પ્રોબ્લેમ નથી, બધાથી થાય. હવે શું કરવાનું છે મિત્રો, એના વિશે વાત કરીએ. 40 દિવસ hanuman ચાલીસા કરવાની છે. કઈ રીતે, શું નિયમ છે, શું વિધિ છે, એના વિશે પણ વાત કરીએ. પણ એ પહેલા એક વાત સ્પષ્ટ જણાવી દઉં મિત્રો કે બ્રહ્મચર્યનું પાલન કરવું જરૂરી છે આ 40 દિવસ સુધી. 40 દિવસ પછી બ્રહ્મચર્યનું પાલન ન કરો તો ચાલે, પણ 40 દિવસ કંટ્રોલ કરવું પડે, બ્રહ્મચર્યનું પાલન કરવું પડે, તો જ તમને hanuman ચાલીસાની સિદ્ધિની પ્રાપ્તિ થાય, બરોબર છે. તો મિત્રો, સૌથી પહેલા નિયમમાં એ છે કે નખ વાળ કાપવાના નથી. આ 40 દિવસ દરમિયાન તમારે નખ વાળ કાપવાના નથી. સ્ત્રી, પુરુષ, બાળકો, વૃદ્ધ બધા કરી શકે, બરોબર છે. અને વાત કરીએ કે સિદ્ધિ અને તમામ દુઃખ દૂર કરવા હોય ને, કે જેટલા પણ દુઃખ છે ઝીરો કરી નાખવા હોય, તો તમારે 100 વખત 40 દિવસ સુધી 100 વખત હનુમાન ચાલીસા કરવી પડે. કારણ કે હનુમાન ચાલીસાની પણ ચોપાઈ છે ભાઈ, જો સતબાર પાઠ કર કોઈ છૂટે બંદી મહાસુખ હોય. તમામ બંધનમાંથી મુક્ત થઈ જાવ ને મહાસુખની પ્રાપ્તિ કરાવે એ આપણા મોજીલા જોરદાર તાકાતવર પાવરશાળી બોડી બિલ્ડર મોજીલા bajrangbali hanumanji મહારાજ ભાઈ. હા, અને જો એ ન થઈ શકતું હોય તો દરરોજ 40 વખત હનુમાન ચાલીસા કરવાની છે. મિત્રો, હવે તમે કહેશો કે એ તો અઘરું છે, કઈ રીતે થાય? એનો પણ તમને જવાબ દઉં. સવારે 5 વખત કરો, કા સવારના 10 વખત 20 વખત કરો, સાંજે 10 વખત કરો, રાત્રે સૂતી વખતે કરો. ટૂંકમાં દરરોજ 40 વખત કરવાનું છે 40 દિવસ સુધી. અને એ પણ ન થઈ શકે તો પણ મિત્રો દરરોજ 7 વખત હનુમાન ચાલીસા કરો 40 દિવસ સુધી, તો પણ તમને હનુમાન ચાલીસાની સિદ્ધિની પ્રાપ્તિ થાય. મિત્રો, ઘણા બધા સાધુ સંતો પાસે હું ગયો છું, ઘણી બધી વાર બેઠો હોઉં છું, એટલી બધી વાર બેઠો હોઉં ને કે એમ થાય કે હવે અહીંથી જવું જ નથી, ઊભું જ નથી થવું. દાદા પાસે એવો satsang લઉં, વાતું કરું, આશીર્વાદ મળે એટલા લેવા છે ભાઈ. હા, ત્યારે મિત્રો મેં જે હમણાં જ હું થોડો સમય પહેલા એક બાપુ પાસે ગયો હતો, એમ એમને પૂછ્યું અને એને જ મને કીધું કે સૌથી સારું તો 100 વખત હનુમાન ચાલીસા કહેવાય. જો સત બાર પાઠ કરે કોઈ છૂટે બંદીમાં હા સુખ હોય. કારણ કે 100 વખત દરરોજ પાઠ કરવા, પણ એ તો મિત્રો રેગ્યુલર જે એઝ યુઝ્યુઅલ કહેવાય કે ડેઈલીના રૂટીનમાં તો અઘરું છે. બધાને નોકરી હોય, કોઈને ધંધો હોય, બિઝનેસ હોય, બરોબર, સ્ટુડન્ટ હોય તો ભણતા હોય, બરોબર છે, ગૃહિણી હોય એમને બિઝનેસ વર્ક કરતા હોય, સાથે ઘરનું કામ પણ કરતા હોય. તો મિત્રો 100 વખત કરવી થઈ શકે, જો એવું નથી, હું ના નથી પાડતો કે ન થઈ શકે, પણ કામની સાથે કરવું અઘરું છે ભાઈ. એટલા માટે 40 વખત કરી શકો તો પણ બેટર છે. અને એ પણ મેં બાપુને પૂછ્યું કે બાપુ 40 વખત કોક ન કરી શકે તો એનો કઈ ઉપાય રસ્તો ખરા? બાપુ મને કે ભાઈ બેટા છેલ્લો 7 વખતનો આંકડો છે ને એ સારો કહેવાય. 7 વખત 40 દિવસ સુધી કરે તો પણ એમને હનુમાન ચાલીસાની સિદ્ધિ મળી જાય. મિત્રો, હવે કરવાનું છે શું, નિયમ શું છે? જો નખ વાળ કાપવાના નથી 40 દિવસ સુધી, બરોબર. આપણે 7નો આંકડો ગોઠવીએ, 40 અને 40 વખત ને 100 વખત 108 વખત પણ થાય, પણ અત્યારે વાત કરું છું એટલે આપણે 7નો આંકડો ગોઠવીએ. 7 વખત હનુમાન ચાલીસા રોજ કરવાની છે. મિત્રો, નખ વાળ કાપવાના નથી. ઘરના મંદિરની અંદર લાલ આસન હોય તો વધુ સારું, અથવા કોઈ પણ કલરનું આસન ચાલે, એ આસન ધારણ કરીને બેસવાનું છે. શિવ પરિવારનો ફોટો, રામ પરિવારનો ફોટો અને હનુમાન દાદાનો સિંગલ ફોટો. જો કે બધામાં હનુમાન દાદા છે જ, તેમ છતાં ત્રણેય ફોટા રાખવાના છે. ધૂપ કરવાનો છે, દીવો કરવાનો છે, અગરબત્તી કરવાની છે, બરોબર છે. દાદાને ગળી વસ્તુ એટલે કે ગોળ છે, સાકર છે, કાજુ છે, પેંડા છે, મીઠાઈ, જલેબી છે, કોઈ પણ ગળી વસ્તુ, મીઠું પાન છે, તમે દાદાને ધરી શકો. હવે મિત્રો, તમારું મેઇન જે દુઃખ છે, ચિંતા છે, સંકટ છે કે જે પૂરું નથી થતું, જે કહેવાય ને કે તમને હેરાન કરે છે, એના વિશે દાદાને વાત કરવાની છે. દાદા, આ કારણસર હું હનુમાન ચાલીસાનો સંકલ્પ લઉં છું, 40 દિવસ સુધી દરરોજ 7 વખત કરીશ. અને એવું નથી એક સમયે 7 વખત કરવી. સવારના તમે 5 વાર કરો, 2 વાર કરો, સાંજે 2 વાર કરો, રાત્રે 3-4 વાર કરો, ચાલે, કોઈ વાંધો નથી. ગમે તે સમયે થાય, ગમે તે વારથી શરૂ થાય એ પણ કહી દઉં, પણ મંગળ શનિથી કરો તો બધું બેટર છે, બરોબર છે. ત્યારબાદ ઓમ રામ રામાય નમઃ બોલવાનું છે 7 વખત. 7 વખત ઓમ રામ રામાય નમઃ બોલવાનું છે. ત્યારબાદ મિત્રો, પ્રભુ શ્રી રામદાદા, કુળદેવતા, કુળદેવીને પ્રાર્થના કરવાની છે. એમને પણ આભાર માનવાનો છે અને એમને પણ એક વિનંતી કરવાની છે કે તમારા લીધે જ અમે અત્યાર સુધી સુખી છીએ, એવું દાદાને કહેવાનું. અને અમારું આ એક નાનકડું સંકટ દૂર કરી દો મહાદેવ, બરોબર. સર્વ દેવી દેવતાઓનું મનમાં ને મનમાં નામ જપ કરી અને મિત્રો હનુમાન ચાલીસાની શરૂઆત કરવાની છે. 7 વખત હનુમાન ચાલીસા બોલી લ્યો, ત્યારબાદ ફરીથી 7 વખત ઓમ રામ રામાય નમઃ નો જાપ કરવાનો છે. અને સાથે સાથે જળ પણ તમે રાખી શકો, તાંબાના લોટામાં પાણી પણ રાખી શકો, થોડું ચરણામૃત રૂપે પી લેવાનું 7 વખત બોલાઈ જાય પછી, અને બાકી ઘરમાં છાંટી દેવાનું. એ ન કરો તો પણ ચાલે. મિત્રો, આ 7 દિવસ, સોરી, 40 દિવસ સુધી આ કર્યા પછી તમને સિદ્ધિ હનુમાન ચાલીસાની પ્રાપ્ત થશે. એમાં શું મળે હવે એ કહું તો કે તમને ક્યાંકથી ને ક્યાંકથી ધન લાભ શરૂ જ રહેશે. તમને જે મનોકામના છે, તમારી જે તમને મનગમતી ઈચ્છા છે કે જે કામ તમારું પૂરું થતું જ નથી ઘણા સમયથી, એ ચપટી વગાડીને તાત્કાલિક પૂરું થશે. તમે જે વિચારશો એ ઘટના હકીકતમાં બદલશે. સામેના વ્યક્તિ વિશે તમે જે સામેનો અજાણ્યો વ્યક્તિ તમારી સામે આવ્યો તો એના મનમાં શું ચાલે છે, હાવભાવ તમારી સિક્સ્થ સેન્સ એટલી મજબૂત કરી દેશે, એક ઉર્જા પ્રગટ થશે, તો તમે એ પણ જાણી શકશો અને એને કહી શકશો. મિત્રો, દાદા ઘણી કૃપા કરે છે, પણ આપણે સિદ્ધિ વિશે નથી વિચારવું, આપણે દાદાને રાજી કરવાના છે. સિદ્ધિ, તાકાત, શક્તિ દાદા એમના ભક્તને આપોઆપ આપી દે છે. bajrangbali hanumanji મહારાજનો ભક્ત જે હશે ને ભાઈ, ક્યારેય નબળા મગજનો કે નબળા વિચારનો નહીં હોય. ગમે એ તાકાત આવે, ગમે એવા દુશ્મન આવે, કાંઈ પણ કેમ ન હોય, હુક કરીને દાદા એની અંદર ભાઈ એવું તેજ ફેલાવે ભાઈ. હા, આપણે કઈ યુદ્ધ કરવા કે લડવા નથી જવાનું, આ તો જસ્ટ એક વાત કરું છું, એક ઉત્સાહ વધે એટલા માટે ભાઈ, બરોબર છે. તો મિત્રો, હકીકતની વાત મેઇન શું કરવાનું છે ફરી એક વખત રિપીટ કરી દઉં છું. લાલ આસન ધારણ કરવાનું છે અથવા ગમે તે આસન ચાલે, બરોબર છે. 40 દિવસ સુધી નખ વાળ કાપવાના નથી. શુદ્ધ સાદો આહાર, સાદો ખોરાક લેવાનો છે. ડુંગળી લસણ નો ખાઈ શકો તો ટૂંકમાં એટલે કે નો ખાવ તો વધુ સારું, ખાવ તો ચાલે પણ નો ખાવ તો ડુંગળી લસણ વધુ સારું એમ, બરોબર છે. ત્યારબાદ શિવ પરિવારનો ફોટો, રામ પરિવારનો ફોટો, હનુમાન દાદાનો ફોટો.
ધૂપ, દીવો, અગરબત્તી, ઓમ રામ રામાય નમઃનો જાપ કરવાનો છે 7 વખત. પ્રભુ શ્રી રામ દાદા તમારા કુળદેવતા કુળદેવી માતાજીને વંદન કરવાનું છે. તમારું સંકટ, મુશ્કેલી, તકલીફ, પ્રોબ્લેમ, ચિંતા જે કાંઈ છે એ કહેવાનું છે. ત્યારબાદ તાંબાનો કરશો પાણી ભરીને રાખવું છે, એ કરી શકતા હોય તો કરો, નકર ન કરો તો પણ ચાલે. હવે hanumanchalisha શરૂ કરવાની છે. 7 વખત hanumanchalisha થઈ જાય ત્યારબાદ એ જળ થોડું ચરણામૃત રૂપે પી લેવાનું છે, બાકી ઘરમાં છાંટી દેવાનું છે, જેનાથી ઘરની નેગેટિવિટી, નકારાત્મકતા ઘરની બહાર વહી જાય અને દાદા સકારાત્મકતા, ઉર્જા, એક હાજરી, આશીર્વાદ તમને અને તમારા ઘરના સભ્યોને પ્રદાન કરે ભાઈ, ઘર પરિવારના સભ્યોને. હવે મિત્રો 7 વખત રોજ 40 દિવસ સુધી, જો 40 વખત કરતા હોય તોય સેમ જ, પણ બધું 40 વાર. 100 વખત કરતા હોય તો પણ સેમ, પણ બધું 100 વખત. તમારા ઉપર છે તમે કેટલી વખત કરી શકો. મિત્રો એક વખત hanumanchalisha કરો તો પણ ચાલે, પણ આ છે વાત છે અનુષ્ઠાનની, સિદ્ધિ માટેની, લાંબા સમયથી ચાલી આવતું દુઃખ હોય એને દૂર કરવા માટે, બરોબર છે. તો જરૂરથી 100% ટ્રાય કરજો મિત્રો. દાદા એટલા રાજી થાય, પ્રસન્ન થાય, અને hanuman દાદાને કઈ જોતું નથી. hanuman દાદા એમ નથી કહેતા મિત્રો કે તમે 7 વાર બોલો, 40 વાર બોલો કે 100 વાર બોલો કે 500 વાર બોલો hanumanchalisha. તમે ખાલી જય hanuman દાદા એક એવા ભાવથી બોલી દો ને તમારું દુઃખ દાદા દૂર કરી દે, બરોબર છે. પણ તેમ છતાં જે સંતે મને કીધેલું એ મેં તમને કીધું મિત્રો. એક કહેવાય ને, એક લાગણી, એક ભાવ, એક આંસુનું ટીપું ખાલી દાદાની સામે તમે પાડી દો ને મિત્રો, દાદા એટલા દયાળુ છે ભાઈ, ભોળા છે. અને મારી વાત કરું તો મારા કામ તો hanumanji સિવાય ભાઈ, hanumanji એ છે ને, મારી પાસે શબ્દ નથી ભાઈ. મિત્રો દાદા એ મારી જિંદગી છે, હું એટલું કહીશ, એમાં બધું આવી ગયું, સમજી જાઓ. દાદા hanumanji મારી જિંદગી છે, મારો જીવ છે, શ્વાસ છે ભાઈ hanumanji, બરોબર છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, જેથી બધાને હનુમાન ચાલીસાના 40 દિવસમાં સિદ્ધિ કઈ રીતે પ્રાપ્ત થાય એ જાણકારી મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, માતા પિતાની સેવા કરતા રહ્યો, તમારા લીધે કોઈ અન્ય વ્યક્તિની આંખમાં આંસુ ન આવે એનું ખાસ ધ્યાન રાખો. bajrangbali hanumanji મહારાજ, પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, મહાદેવજી, કુળદેવતા, કુળદેવી, સર્વ દેવી દેવતાઓને એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો આપે અને તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ થાય એ જ પ્રાર્થના સાથે જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, કદાવાળા દાદાની મોજ ઓ ભાઈ. હા.